બનાસકાંઠા એલસીબી પોલીસે ambaji વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ગબ્બર પાછળ ગુડા રોડ ઉપરથી કોઈ લાલ બ્રેઝા કાર દારૂ ભરીને નીકળી છે તેવી હકીકત મળતા એલસીબી પોલીસ સતત પેટ્રોલિંગમાં જોતરાઈ હતી અને તે દરમિયાન ગુડાના ત્રણ રસ્તા તરફ આવી રહેલી એક કારને રોકી તપાસ લેતા તેના અંદર મોટા દારૂનો જથ્થો જોવા મળતા તેને ambaji પોલીસ સ્ટેશને લાવી અને ચેક કરતા બે લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો વિવિધ બ્રાન્ડનો દારૂ ઝડપી પાડી અને આ કાર્યવાહી કરવામાં આવી છે. જો કે સાથે પાંચ લાખ રૂપિયાની બ્રેઝા કાર પણ અંબા એલસીબી પોલીસે કબજે લઈ એક વ્યક્તિની ધરપકડ કરી છે. જે વ્યક્તિ સદર કારને ચલાવી વિદેશી દારૂની હેરાફેરી કરતો હોવાનું માલુમ પડતા આ વ્યક્તિની ધરપકડ કરી એલસીબી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ દારૂ ક્યાંથી આવી રહ્યો હતો અને કોણે ત્યાં લઈ રહ્યો હતો તે સમગ્ર બાબતે હાલ તબક્કે બનાસકાંઠા એલસીબી પોલીસ તપાસ કરી રહી છે.
Preview, preview.